Digital Yug, a daily local news channel of Bharuch.
Amod JABUSHAR મત વિસ્તારના ધારાસભ્યએ આજરોજ જંબુસર ખાતે આવેલા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની ઓચિંતી મુલાકાત લીધી હતી, જેમાં ધારાસભ્યએ હોસ્પિટલમાં દર્દીઓ અને સ્ટાફની મુલાકાત લઈને જરૂરી સૂચનો આપ્યા હતા. ભરૂચ જિલ્લાના જંબુસરમાં જરૂરિયાતમંદ દર્દીઓને સારી સારવાર મળી રહે તે માટે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કાર્યરત છે, પરંતુ આ હોસ્પિટલમાં ઘણીવાર સારી સેવાઓ નહીં અપાતી હોવાની બૂમો ઉઠતી હોય છે. ત્યારે આજરોજ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ કરી હતી, જેના કારણે હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી જવા પામી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીએ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ સાથે વાતચીત કરી હતી અને સારવારની ગુણવત્તા બાબતે પ્રશ્નો કર્યા હતા. જ્યારે આ તરફ હોસ્પિટલમાં કેટલાક કર્મચારીઓની હાજરીમાં ભૂલ જણાતા આ બાબતે સૂચના આપી ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ ન થાય તેની કાળજી રાખવા ધારાસભ્યએ આદેશ આપ્યા હોવાનું જણાવ્યું હતું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.